Welcome to my channel Fun with Learn by Deepa. નમસ્કાર મિત્રો, આજે આપણે આ વિડીયોમાં નિબંધ કઈ રીતે લખાય તે જાણીશું. તમને ખબર છે, બોર્ડની પરીક્ષામાં સૌથી વધુ માર્ક્સ નિબંધમાં કપાય છે, પણ આજે હું તમને એવી રીત શીખવાડીશ કે નિબંધ લખવો રમત બની જશે. ચાલો શરૂ કરીએ. નંબર 1, નિબંધ શું છે? નિબંધ એટલે આપણા વિચારોની સુંદર, વ્યવસ્થિત અને સ્પષ્ટ રીતે લખેલી રચના, જેમાં નીચેના મુદ્દાઓનો સમાવેશ થાય છે. સૌથી પહેલાં છે વિચાર. આપણા મૌલિક વિચારો તેમાં રજૂ કરવાના હોય છે. પછી છે ભાષા. તો ભાષા સાદી, સીધી અને સરળ લખવાની. પછી છે ક્રમ. દરેક નિબંધ ક્રમબદ્ધ લખવો જોઈએ. પછી છે રજૂઆત. રજૂઆત સૌથી મહત્ત્વની છે. નંબર 2, નિબંધના 3 ભાગ હોય છે. દરેક સારો નિબંધ 3 ભાગમાં લખાય છે. પહેલું છે પ્રસ્તાવના, ઇન્ટ્રોડક્શન. એમાં છે વિષયનો સંક્ષિપ્ત પરિચય. તમે જે વિષય પર નિબંધ લખો છો તે વિષયનો સામાન્ય ટૂંકમાં પરિચય આપવાનો. નિબંધની શરૂઆત કોઈ પણ કવિતા, કહેવત, સુવાક્ય કે સંસ્કૃતના શ્લોકથી કરી શકાય. પછી વાચકને આકર્ષે તેવું શરૂઆતનું વાક્ય હોવું જોઈએ. ફોર એક્ઝામ્પલ, માનવ જીવનમાં શિક્ષણ એ દીવાદાંડી સમાન છે. ત્યાંથી તમે શિક્ષણનો નિબંધ શરૂ કરી શકો. પછી છે મુખ્ય ભાગ, જેમાં વિષયની વિગત. જે વિષય ઉપર તમે નિબંધ લખો છો તેની વિગતવાર લખવાનું. પછી છે વિષયનું કારણ, પરિણામ અને તેના ઉદાહરણ, અને જો શક્ય હોય તો ઉપશીર્ષક પણ આપી શકો છો. ટિપ્સ: નિબંધ હંમેશા સરળ ભાષામાં, નાના પેરેગ્રાફમાં અને મુદ્દાસર લખવો જોઈએ. નંબર 3, ઉપસંહાર, જેમાં આખા નિબંધનો સાર, શીખ, ભાવનાત્મક અંત લખવાનો હોય છે. High Score માટે ખાસ ટીપ. હવે ધ્યાનથી સાંભળજો, આ ટિપ્સ તમને 90+ માર્ક્સ તરફ લઈ જશે. સુંદર અક્ષર. પછી છે સ્પેલિંગ ચેક અથવા તો માત્રાની નાની ભૂલ, એ તમારે ચેક કરવાની. ત્યાર પછી છે પેરેગ્રાફ વચ્ચે જગ્યા. દરેક પેરેગ્રાફ વચ્ચે નોર્મલ જગ્યા રાખવાની. કવિતા, કહેવત ઉમેરો, જેનાથી માર્ક્સ સારા આવશે.
લાંબા વાક્યો ટાળો. હંમેશા જે પણ વાત છે એ ટૂંકમાં લખો, ઓછું લખો પણ ગોઠવણથી લખો. યાદ રાખજો મિત્રો, નિબંધ યાદ કરીને નહીં, સમજીને લખવાનો વિષય છે. જો વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર.